તો જે પણ કોઈ મારા મિત્રો મેસી બોતેર પચાસ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો મિત્રો, આજે બે ટ્રેક્ટર આવેલું છે. એક છે મિત્રો મેસી બે હજાર ચૌદ મોડલ અને આ છે મેસી બે હજાર તેર મોડલ. મિત્રો, બંને સાઈડ ગેરમાં જોવા મળશે. બે હજાર અને તેર મોડલ તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, બે હજાર ચૌદ નોર્મલ જોવા મળશે. મિત્રો, બંને ટ્રેક્ટરના માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, તો મિત્રો તમે કોન્ટેક કરી શકો છો. મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત, પાવર સ્ટેરિંગવાળા ટ્રેક્ટરની કિંમત બે હજાર તેરની ત્રણ પચીસ રાખેલી છે, બે હજાર અને ચૌદના મોડલની ત્રણ લાખ કિંમત રાખેલી છે. મિત્રો, વધુ માહિતી માટે તમે નીચે આપેલ નંબરમાં કોન્ટેક કરી શકો છો અને આ બંને ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર જામનગર જોવા મળશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ઓલરેડી નીચે આપેલો છે, તો જે પણ કોઈ મારા મિત્રો બોતેર પચાસ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે નીચે આપેલ નંબરમાં કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ.